મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. હવે આપણે પાર્ટ 2 બતાવીએ છીએ. પેરની અંદર એક્સેલ, ડબલ એક્સેલની સાઈઝમાં એકદમ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીની, મોલમાં વેચાય એવી સરસ સરસ પેરો 500 રૂપિયામાં મૂકેલી છે. આખા ગળામાં આપણે હેન્ડવર્ક આપેલું છે. એનું પેન્ટ જુઓ, સ્ટ્રેચેબલ પેન્ટ છે અને દુપટ્ટો પણ પ્રીમિયમ ક્વોલિટીનો દુપટ્ટો છે. 500 રૂપિયામાં પ્યોર કોટનનું કપડું આવશે. એક્સેલની સાઈઝ છે. આ નેવી બ્લુ કલર છે. ફૂલ ઇનર વાળી કુર્તી છે, મસ્ત પેટી છે.
બ્લુ ગમે, હાલો બ્લુ.
અને આ એમાં પિંક કલરનો દુપટ્ટો છે. બધામાં દુપટ્ટાની કટ 2.5 મીટરની આવશે મોસ્ટ ઓફ. આ જોઈ લો, એક્સેલમાં એનું પેન્ટ અને એનો દુપટ્ટો પ્રીમિયમ ક્વોલિટીનું. જો, બધું કાપડ એકદમ મસ્ત નાઝમીનનું કપડું છે. આ બધી એક્સેલ સાઈઝ છે. સાઈઝ ચેન્જ થશે તો હું કહી દઈશ. ફૂલ ઇનર વાળી કુર્તી, કુર્તીની અંદર આખામાં હેન્ડવર્ક આવશે, મસ્ત પેન્ટ આવશે સ્ટ્રેચેબલ જો. અને આ એનો દુપટ્ટો.
એ મને નથી ગમતું.
આ બધી હજી આપણે એક્સેલ સાઈઝ જ બતાવીએ છીએ. બીટ કલર છે, ચોકલેટી બીટ કલર. ફૂલ ઇનર આવશે કુર્તીમાં. આખામાં મસ્ત વર્ક આવશે. પેન્ટની અંદર પણ વર્ક છે અને પેન્ટમાં એમાં પણ ઇનર આવશે સાથે.
મને નથી ગમતું.
અને આ એનો હેવી દુપટ્ટો. દુપટ્ટો જો, પ્રીમિયમ ક્વોલિટીનો.
મને તો આવી છે ને.
આ જો, એકદમ મસ્ત આઈટમ છે આ પણ. મસલિનનું હેવી પ્રીમિયમ ક્વોલિટીનું કપડું, આખામાં એમ્બ્રોડરી અને હેન્ડવર્ક. એનું પેન્ટ જો, એકદમ મલ કોટન જેવું સરસ સોફ્ટ કપડું છે. દુપટ્ટો જોઈ લ્યો, 500 રૂપિયાની અંદર. નાયરા સ્ટાઇલની કુર્તી છે આખી. એક્સેલની સાઈઝ છે. સાઈડમાં પણ બોર્ડર પટ્ટા છે. એનું પેન્ટ પણ એકદમ સરસ આવશે ને એનો દુપટ્ટો. આ એક્સેલની સાઈઝ છે, ખાસ કરીને નોટ કરી લેજો. ઝેરી લીલો કલર છે આ પણ. કુર્તીમાં ફૂલ ઇનર આવશે, એકદમ મસ્ત પેન્ટ, પેન્ટની અંદર હેન્ડવર્ક અને આ દુપટ્ટો જો, ડબલ કલરનો.
હાલો, બેન મોટા રાખે.
બીટ કલર છે. આખામાં ટીકી વર્ક, વર્ક એકદમ સરસ પ્રોપર વર્ક છે. સ્ટેન્ડ પટ્ટી કોલર આવશે, સ્લીવમાં પણ વર્ક આવશે. દિવાળીમાં પહેરજો આ પેર, તોય સરસ લાગશે. આ જોઈ લો, આ એનું પેન્ટ,
એક લઈ લી.
નાયરા સ્ટાઇલની કુર્તી છે જો, આખી ગ્રે કલરની. આ એનું પેન્ટ, આ દુપટ્ટો 500 રૂપિયામાં. આ બધી લખનવી જ છે, આ લખનવી છે, પ્યોર લખનવી મલનું કપડું આવશે. અને કુર્તી આપણે 500 રૂપિયામાં વેચી હતી, એની જગ્યાએ આખી પેર જુઓ 500 રૂપિયામાં મળે છે તમને. પ્યોર લખનવીની આખી પેર, 2.5 મીટર કટવાળો દુપટ્ટો છે.
કઈ ક્યાં લીધી?
આ જોઈ લો, આમાં આખામાં હેન્ડવર્ક છે.
હવે જ ગમે.
આ એનું પેન્ટ, પેન્ટ પણ એકદમ મસ્ત વર્ક વાળું છે. અને આ દુપટ્ટો 500 રૂપિયામાં. ફોટા લેતી સાથે બેઠા. આ જુઓ
વાઘ દઈ ગયો તા જરા.
મસ્ત બીટ, વરસાદ ચાલુ છે એકદમ વધારે, તોય આપણી બહેનો આપણા સેલનો લાભ લેવા આવે છે, એટલે આપણે વિડિયા બતાવતા રહેવાના છે. આપણા કસ્ટમરનો સાથ સહકાર છે, આપણે ત્યાં સુધી આવું સરસ સરસ કલેક્શન સેલમાં આપતા રહેવાના છે. પતિયાલા પેર છે જો આખી, આ એનો દુપટ્ટો એક્સેલ સાઈઝ.
બતાવે દીદી, વિડીયોમાં બતાવે. બતાવો.
આ જુઓ તમે,
જોતા હતા પછી કલર ગમી કાઢી.
નેવી બ્લુ કલર છે, નાયરા સ્ટાઇલની કુર્તી, વર્ક આવશે આખામાં અને ફેન્સી દુપટ્ટો.
એમ છે ને કલર મને જરા
પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી બતાવું છું તમને, મસ્ત આઈટમ છે જો.
લઈ. સૌથી નીચે હતો ને આ ગ્રે ગ્રે ગ્રે.
એક્સેલમાં ગળામાં આખો સ્ટેન્ડ પટ્ટી આવશે, કોલર વર્ક અને કુર્તી પણ એકદમ મસ્ત છે.
આ બ્લુ બતાવો.
અને આ દુપટ્ટો અને એની સાથે આ પેન્ટ. બધાને પોતપોતાની સાઈઝ કાઢીને બતાવો,
બતાવી બધે એક એક પીસ ખેંચે એમ કે બતાવી દે એમ.
એને જે સાઈઝ જોતી હોય ને એ સાઈઝ ખોલી દો એટલે એને મજા આવે જોવાની. આ જો, આ પણ એકદમ મસ્ત છે, આખી કુર્તીમાં વર્ક છે, પેટર્ન નથી, વર્ક છે. ફૂલ ઇનર આવશે ને કપડું જો બધું સરસ કપડું આવશે.
આ નહીં ને હા, ઓલીમાં હા એ મસ્ત. હા, ઈ તો નીચે નીચે.
એનો મસ્ત દુપટ્ટો છે, દુપટ્ટામાં કટ વર્ક આવશે
હા, જો નીચે હશે.
અને આ એનું પેન્ટ આવશે.
હા, જો એ જ ને. હા, જો જરાક અવાજ
આ જુઓ,
લખનઉ.
એનું પેન્ટ અને આ દુપટ્ટો. હવે સાઈઝ બતાવું છું ડબલ એક્સેલ ની, એક્સેલ ની પૂરી થાય છે, હવે ડબલ એક્સેલ ની સાઈઝ બતાવું છું.
નીચેની દુધિયા કલરની, ઓલી દુધિયા કલરની હમણાં આવી નીચેની છેલ્લી છે ને.
આ જો મસ્ત આઈટમ થી શરૂઆત કરીએ છીએ. સ્ટેન્ડ પટ્ટી કોલર વાળું, બધું મોલ ફિનિશિંગ વાળી આઈટમ છે, પ્રીમિયમ ક્વોલિટીનો પીસ છે. હેવી રિયોન જેવું એકદમ સિલ્કી કપડું આવશે. એનો દુપટ્ટો, દુપટ્ટામાં પણ વર્ક આવશે, સોફ્ટ દુપટ્ટો આવશે. ડબલ એક્સેલ 500 રૂપિયા ભાવ, ખાસ નોટ કરી લેજો. આ જો, આ પણ એકદમ મસ્ત આઈટમ છે.
આ બે કલર
એનું પેન્ટ અને એનો દુપટ્ટો.
મને તો થાય ને મને ખબર હોય ને.
આ જો, હેવી ક્વોલિટી, આખામાં એમ્બ્રોઇડરી વર્ક આવશે, ફૂલ ઇનર આવશે.
ઈ જો આમાંથી
આ સ્ટ્રેચેબલ પેન્ટ છે અને આ દુપટ્ટો, દુપટ્ટામાં પણ વર્ક આવશે આખામાં. જો, સરસ દુપટ્ટો છે, હેવી, કારણ કે પેર બધી હેવી છે.
એકનું કરે ને પછી બેનું કરે.
આ જોઈ લ્યો, વરિયાળી વરિયાળી કલર છે, મસ્ત વરિયાળી કલર, આખામાં હેન્ડવર્ક. દિવાળી પછી લગનગાળો આવે તો જેને નજીકના લગ્ન છે એ લઈ લેજો, દેવા લેવાની પેર હોય તો લઈ લેજો, કારણ કે આવો સેલ વારંવાર ન હોય. આ જોઈ લો.
લખનઉ અમારી પાસે 500ની કુર્તી છે. મને તો ગમે, તને ગમતી હોય તો લઈ લેજે. એમાં મને આને શોર્ટ કરી દેજો તમે.
એક આ જુઓ.
ભરતી છે.
અને આપણે 500 રૂપિયામાં આપશું.
મસ્ત સાડી ગમે કે નથી ગમતી?
આ દુપટ્ટો જુઓ, બધી ડબલ એક્સેલ ની છે. ડબલ એક્સેલ વાળા કસ્ટમરને આપણે પૂરેપૂરી પસંદગી આપવાના છે. દુપટ્ટાની અંદર નેટ આવશે આખામાં, જુઓ. આ જોઈ લો, આ જો બધા એનો દુપટ્ટો જો, મસ્ત બનારસી દુપટ્ટો છે ને બનારસી ની અંદર પ્રીમિયમ ક્વોલિટી છે અને એક્સ્ટ્રા એક્સ્ટ્રા બોર્ડર પટ્ટો. એક્સ્ટ્રા બોર્ડર પટ્ટો એટલે સાદો નહીં. આ જો, વિવિંગ નું વર્ક છે આખામાં, બે બાજુ જોઈ લ્યો, મસ્ત છે દુપટ્ટો જો, 500 રૂપિયામાં. એક આ જુઓ, આખામાં વર્ક છે, એનું વર્ક વાળું પેન્ટ અને આ એનો પ્રીમિયમ ક્વોલિટીનો દુપટ્ટો. એક આ જોઈ લ્યો, બધી ડબલ એક્સેલ, મરૂન કલર, ફૂલ ઇનર વાળી કુર્તી, એની પતિયાલા પેર, શોર્ટ કુર્તો છે થોડોક એટલે સરસ લાગે. અને આ એનો દુપટ્ટો 500 રૂપિયામાં. ડબલ એક્સેલમાં ગુલાબી કલર, બેબી પિંક કલર, આખામાં પ્યોર લખનવી વર્ક છે અને લખનવી હેન્ડ વર્ક છે. પેન્ટ જોઈ લ્યો પ્રીમિયમ ક્વોલિટીનું અને આ એનો દુપટ્ટો જુઓ તમે, 500 રૂપિયાની અંદર. એક આ જુઓ તમે, પિસ્તા કલર છે, સરસ. આ ડિવાઈડર પ્લાઝો છે, સરારા, અને આ એનો દુપટ્ટો છે મસ્ત.
હવે કઈ સાઈઝ છે?
ડબલ.
હા, તો હજી ડબલ જ છે, આવવા દો. પર્પલ કલર છે, લાઇટ પર્પલ. મટીરિયલ જો, હેવી પ્રીમિયમ ક્વોલિટીનું છે. સામે ઊભા ઈ બહેનોને મીઠું બ્રાન્ડની આઈટમ છે. જો, 500 રૂપિયામાં મીરા વોલમાર્ટમાં તમને મીઠુંની પેર મળવાની છે. દુપટ્ટો જો, બધી સારી બ્રાન્ડની છે. એક એક કુર્તીમાં.